કૃષ્ણ તમે એ કેમ થયા કાળા? એ રાધાજી પૂછે એક વાત, કૃષ્ણ તમે કેમ થયા કાળા? એ રાધાજી, ઓહો રાધાજી, રાધાજી, એ ઓહો રાધાજી, ઓહો રાધાજી પૂછે એક વાત, કૃષ્ણ તમે કેમ થયા કાળા?
વાહ વાહ.
એ અમે જલમાતા અંધારી રાતે,
હાલો બાપુ હાલો, જે છે ને ઈ ઈ દાડલ
એ અમે જલમાતા અંધારી રાતે
જોયું બાપુ.
લાગ્યો એમને, ઓહો લાગ્યો એમને, ઓહો લાગ્યો એમને અંધારાનો ડાગ, રાધાજી અમે કેમ થયા કાળા?
વાહ વાહ વાહ
એ રાધાજી, ઓહો રાધાજી, રાધાજી, ઓહો રાધાજી, ઓહો રાધાજી પૂછે એક વાત, કૃષ્ણ તમે કેમ થયા કાળા?
વાહ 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 વાહ
રાધાજી, ઓહો રાધાજી, રાધાજી, ઓહો રાધાજી, ઓહો રાધાજી પૂછે એક વાત, કૃષ્ણ તમે કેમ થયા કાળા?
વાહ વાહ વાહ.
એ હું રે સુજાણું રે વાલે મુજમાં સુધી રે.
એ હું રે સુજાણું રે વાલે મુજમાં છુડી રે. વારી વારી સામું જુવે, વારી વારી સામું જુવે, મુખ લાગે દીઠું રે. હું રે સુજાણું રે વાલે મુજમાં છુડી રે.
વાહ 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 બાપુ, બાપુ તાડે લાયા.
જલ ભરવાને જાવું ત્યાં તો કેડે કેડે આવે રે.
વાહ વાહ
જલ ભરવાને જાવું ત્યાં તો કેડે કેડે આવે રે.
વાહ વાહ
વગરા બોલાવ્યો વાલો, વગરા બોલાવ્યો વાલો, મેરી લાજ ચડાવે રે. હું રે સુજાણું રે વાલે મુજમાં છૂટી રે. એ કલડી મન જાણી વાલો મારી પાંચ આવે રે.
વાહ વાહ વાહ
એ કલડી મન જાણી વાલો મારી પાંચ આવે રે. એ કઈ કઈ વિશે વાલો,
વાહ વાહ
એ કઈ કઈ વિશે વાલો મારી પાસે આવે રે. હું રે સુજાણું રે વાલે મુજમાં છૂટી રે. હું રે સુજાણું રે વાલે મુજમાં છૂટી રે.
વાહ વાહ વાહ
વટુને વગો તોય વાલે રીસ નાવ લાગે રે. ઈ વટુને વગોવું તોય વાલે રીસ નાવ લાગે રે.
વાહ
આય મારી ઘેર આવી વાલો,
વાહ રમેશભાઈ,
મારી ઘેર આવી વાલો, માખણ મિછરી માગે રે. હું રે સુજાણું રે વાલે મુજમાં છુડી તું રે. ઈ હું રે સુજાણું રે વાલે મુજમાં છુડી તું રે. મેં તો પહેર્યું રે પને તર સુંદરી જામનું રે. એ મારે અંગે રે કરેણું એના નામનું રે.
વાહ વાહ
એ હું તો પાન દરિયોથી પાણીલા ભરવાની સરી. એ હું તો પાન દરિયોથી પાણીલા ભરવાની સરી. મારા રલિયા ચડાવે નંદનો લાલજી રે.
વાહ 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 વાહ
અમારા રલિયા ચડાવે નંદનો.
વાહ વાહ વાહ. ભાગો ભાગો.
અરે બુકાની ધારી, તું કોણ છો? તારા આવાથી બધા માણસો ચાલ્યા ગયા. કહે કે મેરે વિખનાર, તું કોણ છો?
એ મહારાજ,
ન ઓળખો હોય તો ઓળખી લ્યો. એ જ ગઈકાલનો ખીમડિયો આજનો બારવટિયો.
અરે કોટવાડ,
મહારાજ,
બાપુ,
આ તો પેલો ખીમડિયો.
આ તો ઓલું ખીમડિયું હે.
એ ખીમડિયા, જો જીવવાની આશા હોય તો અહીંથી સાનમુનો ચાલ્યો જા, કારણ કે તારી ઉપર મારે હાથ ના ઉપાડાય.
હા એમ, હા એમ, ભયો જાય. હા એમ,
જો તારી ઉપર હાથ ઉપાડું તો આ દુનિયા મારી આશી કરે અને કહે એક રાજા ઉઠીને રયત ઉપર હાથ ઉપાડે છે.
હાશી હા બરોબર છે.
માટે જો જીવવાની આશા હોય તો સાનમુનો અહીંથી ચાલ્યો જા.
વાહ મહારાજ વાહ, ગઈકાલે આપણી કચેરીની અંદર આવ્યો હતો ત્યારે મારો રાજા ક્યાં ગયો હતો? આજે કહે છે રયાત. આવો મહારાજ, મેદાન પણ ખુલ્લું છે.
આવ ખીમડિયા મેદાનમાં.
આવો મહારાજ આવો.
બાપુ લડવે, તમે લડો છો? તમે રહેવા દો, ભલે મને લડવા દો, કારણ કે આને તું આમ જો આ એક છે, આમાં બસો હોય ને તો બગલમાં ભીન મેન નાખવું એવી તાકાત છે. હાલે હાલ કહું છું, લે ભર્યો.
હે કોટવાર, મોકલ તારા રાજાને, તું નો મોય.
હા નહીં નહીં નહીં, પેલા મારા ગાંડામાં કેટલું બળ છે ખબર છે?
અરે તું બલીનો બોકડો બની જાયશ.
એમ નહીં,
એક તો ઢેલી નગરની અંદર હલકું વરણ અને તને બલીનો બોકડો બનાવે છે મહારાજ.
હા અરે ગમે થઈ જાય, આમ જો એક એક હાથમાં હજાર હજાર કૂતરાનું બળ છે. એટલે એટલે કૂતરા એમ હાલ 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 હાલ.
હવે જા જા, તો આવ મેદાનમાં, ખબર પડે. આવ આવ,
એટલે એ કંઈક સ્વયં તો ઘા કરતો ભલા મને ગમે ના ઘા કરી દેવો. એટલે કાળા લુગડા પહેરીને હું કે બહાર રોટીઓ પડી ગયો, હમણાં મારો હાથ કાપી નાખે એમ.
તને હું વાંધો આવ્યો?
લે પણ હમણાં આંગળા કપાઈ જાત.
હે કાયર, આ તો ધીંગાણું, જ્યાં ધડ લડે અને માથા કપાય એનું નામ ધીંગાણું.
હા ધીંગાણું, હા લે કે માથા પડે ને થળ લડે, હાથ કપાઈ ગયો તો તરવાર કેમ પકડ્યું મારે?
તો આવ મેદાનમાં, હજી તો ખબર પડે.
હાલ હાલ હાલ.
આવ આવ.
એટલે પણ શું હું નમાલો સીધી ડૂટીએ જ ઘા કર્યો.
હે નમાલા, ઓલો રાવણ એ મરાણો તો ખબર છે ને તને?
હા હા, પણ હું ક્યાં રામ, પણ મારે ન્યા નથી, મારે વાહામાં જીવ છે બાપુ.
નાભીમાં જીવ હતો. તું નો મારી હારે ના આવ મેદાનમાં. આવો મહારાજ, આવા નમાલાથી શું થાય?
એમ નહીં, હા હવે આને કાપી નાખો ને મારથી આ ન મરાય, કોઈક દુનિયા મારી વાતો કરશે.
હટ નફટ, તે તો ઢેરડી નગરનું પાણી લઈ જવું.
હા નફટ તો ઉજળા કરી બતાવો ક્યાં આઘું છે, હમણાં હું જોઈ.
આ ગોજા.
હા આઘો તો
આવો મહારાજ, મેદાન ખુલ્લું છે, આવો.
હા હા બાપુ, હા બાપુ, વાહ વાહ બાપુ વાહ. ખમા બાપુ ને ખમા, ખમા બાપુ ને ખમા, ખમા બાપુને ખમા. હા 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 બાપુ, ભાગો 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 કહું છું. આમ હે હે આમ હે, આ હું આયા ઠેર બજારમાં પહોંચી ગયો.
આમ મચ્છુ નદીને કાંઠે ક્યાં જાય?
એમ નહીં પણ આ
ગામમાં જા, ગામમાં ઢેલી નગરમાં.
અરે ઠેલણી નગર તો આમ
અરે મરી જાય છે આ ઓકરે ને.
અરે પણ પાદરાવને ગામમાં તો બધા બળ કર્યા, પાદરાવે ખબર પડે તને.
ઉભો રે, ઉભો રે,
અરે ભાગ્યો. હા મેં કઈ કીધું? હા હું કઈ બોલ્યો? હે અરે પણ આ બોલ ગામ પાદરા ને ખબર પડે, ઓકલામાં ખબર પડે.
વયો જા તું.
તારું ભાલું ક્યાંય પીડ્યું રે ખબર છે? એટલે ભલે પાછો આવ્યો.
હા શું એ જ ઢીલડી નગરનો મહારાજ રાવત રણસિંહ મારા પંજામાંથી સટકી સટકીને જાય, પણ ચાલ ક્યાં જાય? હમણાં જ એમનું પગલે પગલું દબાવું તો જ હું ખીમડી. હા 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 હા.
ક્યાં ગયો? ક્યાં ક્યાં ગયો? ક્યાં ગયો
એલા કોટવાળ,
બાપુ? અરે તમે હતા? હા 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 હા. તમારી મીઠાશ, હા હા, તમારો હવાજ. હા ક્યાં હતો બાપુ? આ લડાઈ કરતા કરતા બટાસટી બોલતી તમે ક્યાં ગયા હતા? તમે આમ ગયા હતા? હું આમ ગયો હતો બાપુ. હા બાપુ હું આમ ગયો તો તમને ખબર વગેરે.
ભાગત નહીં,
ખમા બાપ ભાગે જ નહીં.
પણ મારા પગ પગની મોજડી લપસી એટલે મારે પણ તારી વાંહે ભાગવું પડ્યું.
હા બરોબર, આ તમારા પગની મોજડી લહેરી ગઈ એટલે તમે મારી વાહે ભાગ્યા. પણ બાપુ તમે શું ઈ આમ ખીમડિયા હેરે ભાગ્યા, ઈ બટા સટી અને આમ જો ઈ તરવાર. પણ બાપુ મને થોડીક નજર એવી હતી, તમને ત્રણ વખત પાડી દીધા. હા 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 હા, તમારી મીઠાશ. અરે અરે બાપુ હવે ગુમડું ફૂટી ગયું, હવે ગુમડું ફૂટી ગયું. હા બાપુ પણ આમ જો એ લડાઈની અંદર આ હા હા મને મજા આવી કે ધૂળની ડુમરી ઉડતી અને બાપુ એ બટાસટી બોલતી, એક વાર ખીમડ્યો, એક વાર તમે, અને બાપુ ફૂલાની ઘોડે ત્રણ ત્રણ વખત બાપુને પસાડ્યા. હા અરે વાહ, હા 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 હા, તમારી મીઠાશ બાપુ. હવે બાઈસ આવે છો થોડો. હા હા,
કોઈને આ વાતની જાણ ના થવી જોઈએ.
નહીં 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 બાપુ, કોઈને કહેવાનું જ નહીં કોઈ.
માનો કાંઈ બન્યું જ નથી.
હા, આ લડાઈમાં આપણે બિન ભાગી ગયા, કોઈને કહેવાનું જ નહીં, ના કાંઈ બીનું જ નથી. હે, તલ ઘોડે ખેંખેરી નાખ્યા તોય કે અરે અરે હા હા બાપુ, આટલો બધો ખીમડીયો બળુકો એ તો આપણને ખબર પડે કા. હા બાપુ, તમને ક્યાં વાગ્યું નથી ને? ના ના, આટલો મેં કીધું તમને ત્રણ વખત પસાડ્યા એટલે. હાય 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 હાય, ના એ કાંઈ બોલવા નથી. મૂંગો રે ને ભલા મને કોકને માર ખબર જ, કોકના છોકરાને. હા કે બાપુ કાંઈ બાપુ કાંઈ બીનું જ નથી આપણે. હે, નદીમાં જવું છે? હા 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 હા. શું કીધું? ક્યાં જવું છે?
પણ કોટવાડ, આ ખીમડીઓ માજા મૂકી રહ્યો છે, મારા મારા ગોસે આડો આવે છે, માટે એને મારી નાખે એવો તારી પાસે કોઈ ઉપાય ખરો?
હા બાપુ, હા, આટો આવે છે. ત્રણ વખત ફૂલા ઘોડા પછાડે તો બાપુ બાપુ આમ ન હોય બાપુ, આમ ન હોય. કોકના છોકરાનું ધ્યાન રાખો તમે. હવે તો આમ જો આ આ રેલો આ પડી ગયો. હા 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 બાપુ, હવે તમે કયો એમ.
આ ખીમડીઓ માજા મૂકી રહ્યો છે,
ખીમડીઓ માજા મૂકી ગયો છે
માટે એને મારી નાખે એવો તારી પાસે કોઈ ઉપાય ખરો?
બાપુ. એક ઉપાય છે, કારણ કે જો આ ખીમડીયાના ભોગે એવું એક માણસ આપણા આ જે નગર છે ને, આપણા જ ગામનું ફરોલિયાનું ગામ, જેને કહેવાય છે લગદીરગઢ, અને નામ બોલે છે જીવો, માથા ભારે જીવો. એ જીવો જો અહીંયા આવે તો આપણો કાંટો નીકળી જાય, ખટક તો કોનો નિકાલ નાખે.
એમ ઠીક છે કોટવાડ, તો આજે જ તું લગદીજ જા અને એ માથા ભરે જીવનને કહે કે ઢેલડી નગરના ઠાકોર રાવત રણસિંહ તમને બોલાવ્યો છે.
હા હા હા, વાહ, બરોબર છે બાપુ. પણ એને મોં માગ્યું ઇનામ દેવું પડશે, બરોબર?
જી માગે.
અને હું જાઉં છું અત્યારે લગદીરગઢ માથા ભારે શિવાને. પણ બાપુ ઓલું કોઈ નહીં કહેવાનું, એ એમ નહીં, ઓલો ઓલો તમને ત્રણ વખત બાપુ કોઈ નહીં કહેવાનું. નહીં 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 કહો બાપુ, નહીં કહો બાપુ, નહીં કહો. હે હે હા, નહીં ઓલો કોઈ નહીં કહેવાનું. હે હે, ખમા બાપુને, ખમા ખમા બાપુને હોરી નાખ્યો તો હે કાંઈ વાંધો નહીં. અત્યારે હું જાઉં છું લગદીરગઢ અને માથા ભારે જીવન કહીને હમણાં જ આવું છું. ખમા બાપુને ખમા.
અરે હું કોણ કે લગધીરગઢનો માથા ભારે જીવો. અરે પગ પડે ગયા જીવાના ધરા પણ કંપે ઉઠશે એવો વર્તાવું હાકા કે ઢેલડી નગરની પ્રજા આ જીવાના નામથી થરથરશે. ત્યારે કોઈ છે હાજર?
અરે હાજર છે, હાજર છે મોટા ભાઈ, આપનો નાનો ભાઈ જીગો હાજર છે.
આવ જીગાવ, અત્યારે ને અત્યારે તારે ઢેલડી નગર જવાનું છે. ઢેલડી નગર આપણી નાતની છોકરી કોણ કે દાદા,
બરોબર છે મોટા ભાઈ.
એને આ મારા નામની ચુંદડી ઓઢાડજે અને કહેજે કે જીવા ભાઈની ચુંદડી છે. પછી જોઉં છું એ સુંદરીને મારા નામની ચુંદડી ઓઢાડી આ લગધીરગઢના પાણી ના ભરાવું ને તો તો આપણે માથા
માથા વરે. તો મોટા ભાઈ અત્યારે આપ આરામ કરો અને હું જાઉં છું આપના નામની ચૂંદડી ઓઢાડવા.
જીગો ગયો દાદરને ચુંદડી ઓઢાડવા માટે. ચાલ ઘડી બે ઘડી આરામ કરો, બાકી હું કોણ તો લગધીરગઢના માથા ભારે.
આ લીધી રે ફકીરી મેં તો, આ લીધી રે ફકીરી મેં તો, એ હરી તારા નામની લીધી રે ફકીરી મેં તો, હરી તારા નામની ને આ દુનિયા સુકાની. લીધી રે ફકીરી મેં તો, લીધી રે ફકીરી મેં તો, હરી તારા નામની લીધી રે ફકીરી મેં તો, એ હરી તારા નામની. હરી તારા નામની ને આ ઠાકોરજીના નામની લીધી રે ફકીરી મેં તો,
લીધી રે ફકીરી મેં તો એ હરી તારા નામની, લીધી રે ફકીરી મેં તો એ હરી તારા નામ.
અરે ભગતાણી, આ તારા ભજન ભવાડા બંધ કર અને કહે કે દાડલ ક્યાં રહે છે?
અરે ભાઈ, તમે કોણ છો, ક્યાંથી આવો છો અને શું કામે આવ્યા છો ભાઈ?
અરે મને ના ઓળખો? અરે લગદીર ગઢના અમે માથા ભારે, હે માથા ભારે જીવાભાઈ નો ભાઈ, નાનો ભાઈ હું જીગો.
અરે ભાઈ, તમે શા માટે આવ્યા છો ભાઈ?
અરે દાડલ ને મારા મોટા ભાઈના નામની ચૂંદડી ઓઢાડવાની છે.
તો ભાઈ, આ દેહના લોકો મને દાડલ તરીકે ઓળખે છે ભાઈ.
શું કહ્યું દાડલ? તો દાડલ લે, મારા મોટા ભાઈના નામની તું ચૂંદડી ઓઢી લે.
અરે જીગાભાઈ, ચૂંદડી તો મેં ક્યારની ઓઢી લીધી છે ભાઈ.
પણ કોના નામની?
અરે મારા કૃષ્ણ કન્યાના નામની આ ચૂંદડી પાછી લઈ જાઓ, કોઈ કોડ ભરી કન્યાને ઓઢાડજો તો તમારા ભાઈનું જીવન ધન્ય બની જશે ભાઈ.
શું કહ્યું? મારા મોટા ભાઈની ચૂંદડીનું અપમાન? અરે દાડલ, આ ચૂંદડીનું અપમાન તો તને ભારે પડશે.
અરે મીરા કહે આવા વરની શાને વરુ, અરે મીરા કહે આવા વરની શાને વરુ, આજ જન્મે ને કાલ મરે જાય. હું તો વરુ મારા ગિરધર ગોપાલને, મારો અખંડ છૂટલો હો જાય. એ હું તો સાસરીએ નહીં એ જાઉં મોરી માત, એ ન જાઉં મોરી માત, એ મને રંગ લાગ્યો ફકીરી માં, મને રંગ લાગ્યો ફકીરી માં. અરે હાર હીરલા મારે નવ જોઈએ, અરે હાર ને હીરલા મારે નવ જોઈએ, મારે નવ જોઈએ રાણા, મારે નવ જોઈએ રાણા, મારે નવ જોઈએ રાણા, મારે નવ જોઈએ. એ હું તો તુલસીની માળા, હું તો તુલસીની માળા પેરું મોરી માત, પેરું મોરી માત, મને રંગ લાગ્યો ફકીરની માં, મને રંગ લાગ્યો ફકીરની માં.
હા મોજ.
એ હું તો સાસરીએ નહીં, હું તો સાસરીએ નહીં જાઉં મોરી માત, જાઉં મોરી માત, મને રંગ લાઈ દો ફકીરની માત, મને રંગ લાઈ.